નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મારું નામ ડૉક્ટર જયંતિ દુમાદિયા છે. હું સાયલા આરબીએસકે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને Shree Karunanidhi Seva Trust દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલો છું. છેલ્લા ઘણા વર્ષોથી સાયલા તાલુકામાં સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છીએ, જેમ કે શિયાળામાં ધાબળા વિતરણ કરીએ છીએ, કપડાનું વિતરણ કરીએ છીએ. ટ્રસ્ટ દ્વારા દર મહિને વૃદ્ધ નિરાધાર જે લોકો છે તેઓને રેશન કીટનું વિતરણ કરીએ છીએ. થોડા દિવસો પહેલાં જ ટ્રસ્ટ દ્વારા જે નિરાધાર લોકો છે અને જેમને ખાટલાની જરૂરિયાત છે તેમને ખાટલાનું પણ અમે વિતરણ કર્યું છે. ટ્રસ્ટ દ્વારા આશ્રમ શાળા ધજાળા કે જ્યાં ગરીબ પરિવારના બાળકો જે ભણે છે તેમને કપડાં વિતરણ કરેલું છે. થોડા દિવસ પહેલાં જ અમારા ટ્રસ્ટના સભ્ય એવા શ્રી સંજયભાઈ દેગામાએ જાણ કરી કે ભગુપુર ગામે એક માતા અને તેમના દીકરા રહે છે, જેમને કીટની જરૂરિયાત છે, તો તેમને કીટ આપવા માટે અમે ગયા. તેમની પાસે ઘર ન હોવાથી તેઓ બીજાના ઘરે રહે છે હાલ.
કાકા દાદા આનું હતું મકાન આ તો બંધ રહે છે ને. આ અહીંયા પડી જાય એવું હતું એટલે અહીંયા આવતા રહ્યા.
આ કોનું મકાન?
આ દાદા કાકાનું એનું મકાન તો એ આપણે જે જોયું ને. દવા આપો તમે આની.
અત્યારે શું કે અત્યારે
દવા દેખાડો માડી.
અત્યારે કે અત્યારે કે કે તમે આ શું કે કે ઓજે શું ખબર ન રા. હા, એ આવી ગઈ.
એમ
આ દવાઈ ભારે પડે. એટલે અણશક્તિ પાણી ન રહે.
કેવું લાગે એમ લાગે પવન ગીરી ગઈ છે, સાઈડ ચડી ગઈ છે, બીક લાગે.
ના, અડી જ ન હતી પવન પાણી
એ હવ હવ ને એવું થતું હોય કે અમુક ને આમ થાય, અમુક ને આમ થાય.
એમાં નહીં થતું.
તમે નો બોલ બોલ કરો, એને પૂછે ને પૂછવા દો તમે.
આ જો તમે જો, આ વાંચી જો,
ના ના, એમ તો પ્રેમજી નું કામ રેડી જ છે. કા
આ
હા બસ,
પ્રેમજીભાઈ?
ઈથી રેડી. આ જો તો ભાઈ નાખ્યા હાથ. અત્યારે મને શું કે બા,
હા ઈ તો થયા રાખે તારે.
એવું એવું ક્યારેક જ એવું થતું હોય કા ને?
આ બા, આ બા કે આ બા તમને અત્યારે કે આ શું થયું બા તમને?
જોટો આવી જાય થાય કાં પ્રેમજી?
કે મેં કીધું કે મને
પછી
ઘડીકમાં થાય ને
માર્યું તે રોવા
મને યાદ આવે,
ઘડીકમાં નહીં.
માંડ્યો.
એ કીધું કે તમે ઘરે આવશો તો અમે અમે ગામમાં માંગવા જઈએ ને ત્યારે
અત્યારે જા કે ચારે આવશે. મેં કીધું કે એમને કે આ કાંઈ બહુ નક્કી નહીં, ચારે આવે આવો તો અત્યારે આવે, નકર આવશે ખરા.
બે ત્રણ મહિના
થોડું કઈ રહેતો આની કરતા ત્યાં.
હા, એકાદ બે મહિના રહ્યો, તમને કેમ થાય તમને આન કરતા આ માગીને લાવવું એને કરતા ઘરે.
એ અહીંયા તો બિચારા વાડીવાળા હોય તો દે, નકર
હા, બસ ગામના કેટલું નકર તો તમારે ભૂખ્યું
અને આને સટકો
હા
રહેવું પડે ને.
બટકો ચડતો ને તો તમને ટાળી દીધું.
ઓલું તમને લઈ લો ને થોડોક ત્યાં ખરખે મૂકી દો.
હાલ.
પણ અહીંયા સાહેબ કઈ જરૂર નથી ખોટું આમ તો હું કહીશ અહીંયા.
ના, પણ તોય એમને
મનને એમ થાય
એ તો બરોબર છે, પણ નકર અહીંયા કોઈ ઓલી નથી એમ
બાંધી દો. ત્યાં તો પૈસાની કઈ જરૂર નહીં પડે, પણ આ તો ક્યાંક જરૂર પડી
આધાર કાર્ડ
તમારે ડોક્યુમેન્ટ લઈ લીજો એટલે ઈ ના ઈ બેન બેન રે ને ઈ કદાચ આગળ.
હા બસ એ પડી જાવી.
મારી સોડી ફરવા.
લાવ.
એ પડી જાવી.
ચાલુ રાખજો.
હા, ચમનભાઈનો નંબર છે દિલીપભાઈ પાસે, એટલે એ ફોન કરતા રહેશે. કોઈ તકલીફ પડે, ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ કદાચ કોઈ પૂછવું હોય એ માહિતી.
સંપલ મગજનું હરખું ને નાખી ગયા.
કઈ કઈ વાંધો બે જાઓ.
ના ના, બે બે
એમાં બે જાઓ, હાલો.
છોડીઓ કેટલી દાન લેવરાય.
ત્યાં છે બાઈ ને વેજાવવાનું હો, પૂછ્યા વગર.
બાય તો
હો ત્રણ.
તમારા બાધા છે.
એક લઈ લીધું.
પહેરવા જ બગડે.
એટલે ફોન લાગી.
ઓલ કર નો સંભાળ, ઓલ કર પે.
હા, હાલો કર દો બધું.
લોક મારી દીધો.
ના ના, હારું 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 જો, હું તો ના ગરીબ માણસ તો હારું જો.
ઉતારશો તો અંદર જ છે.
તાલુકો ચૂડા.
આ બેન છે હવે તમારા.
ના ના ના, તમે સુખ શાંતિથી ખાઈ પીને રહ્યો ને ઘણું.
હવે તમારે બધું છે ને આ બેન.
અહીંયા તમને ખાવા પીવાની રહેવાની કઈ ચિંતા નથી, શાંતિથી રહ્યો ખાલી બસ, કાંઈ નહીં. દીકરાને સાચો, દીકરાને સાજો કરી દઈશું આપણે. આ સાજો જ છે આમ, કાંઈ મગજમાં વાંધો નથી. મારી કરતા તારું
કાંઈ વાંધો નથી, બેન ના કરતા દિન કે બેન બેન કરતા સારું મગજ છે.
હું ડોક્ટર છું, મને તો ખબર પડે.
બસ બસ બસ.
હા.
લીંબડી તાલુકામાં.
ફોટો એક પાડ લેજો ને, એટલે એનો ફોટો એક પાડ લો ને તો.
આનો?
હા, એનો.
એનો પાડ.
આપણે એક આ ફોર્મ છે ને, એમાં ફોર્મલ છે ખાલી, એમાં એક ફોર્મ ભરી દેજો.